કેમ છો મિત્રો? ટેસ્ટ ઓફ રસોઈમાં તમારું સ્વાગત છે.
તમે બજારથી લાવીને ફ્રૂટ સલાડ તો ઘણીવાર ખાધો હશે, પરંતુ ઘરે બનાવેલો ફ્રૂટ સલાડ ખાવાની મજા જ કંઈક અલગ છે. પણ ઘરે ફ્રૂટ સલાડ બજાર જેવો પરફેક્ટ તૈયાર નથી થતો. તો આજે હું લઈને આવી છું ખૂબ જ ઓછા ખર્ચામાં ઘરે તૈયાર થતો એકદમ ક્રીમી, મલાઈદાર અને ઘટ્ટ એવા ફ્રૂટ સલાડની રેસીપી.
તો ચાલો રેસીપી શરૂ કરીએ.
એકદમ ક્રીમી અને મલાઈદાર ફ્રૂટ સલાડ બનાવવા માટે મેં અહીં 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. અહીં મેં અમૂલ બફેલો મિલ્કના 500 500 ગ્રામના બે પાઉચ લીધા છે. હવે આપણે આ દૂધને એક વાસણમાં એડ કરી દઈશું. તમે કોઈ પણ ફૂલ ફેટ દૂધનો ઉપયોગ કરી શકો છો. હવે ફ્રૂટ સલાડ બનાવતા પહેલાં આપણે આ દૂધમાંથી અડધો કપ જેટલું દૂધ અલગ કરી લઈશું, જેનો ઉપયોગ આપણે પાછળથી કરીશું. હવે આ દૂધને આપણે ફ્રૂટ સલાડ બનાવવા માટે લઈ લઈએ. ફ્રૂટ સલાડ બનાવવા માટે મેં અહીં નોનસ્ટિક કઢાઈમાં બધા જ દૂધને એડ કરી દીધું છે. તમે કોઈપણ જાડા તળિયાવાળા વાસણમાં ફ્રૂટ સલાડ બનાવી શકો છો. હવે હાઈ ગેસની ફ્લેમ પર આ દૂધમાં એક સરસ ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરી લઈશું. આપણા દૂધમાં એકદમ સરસ ઉભરો આવી ગયો છે. તો હવે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી લઈશું અને દૂધને હલાવતા જઈ સારી રીતે ઉકળવા દઈશું. હવે આપણા ફ્રૂટ સલાડનો કલર એકદમ સરસ આવે તે માટે મેં અહીં 10થી 12 કેસરના તાર લીધા છે, જેને આપણે દૂધમાં એડ કરી દઈશું. તમે કેસરની જગ્યાએ ઓરેન્જ ફૂડ કલરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે અહીં મેં 1/4 કપ જેટલી ખાંડ લીધી છે, જેને આપણે પેનમાં એડ કરી દઈશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડનું પ્રમાણ વધુ કે ઓછું રાખી શકો છો. હવે આપણે દૂધને સતત હલાવતા જઈ તેને સારી રીતે ઉકાળવાનું છે. અહીં દૂધને ઉકાળતી વખતે ફરતે કિનારીના ભાગે જે મલાઈનો ભાગ ચોંટે તેને આપણે આ રીતે કાઢી દૂધમાં એડ કરતા રહીશું. અહીં જો તમે ફ્રૂટ સલાડને કલર આપવા ન માગતા હોવ તો કેસર કે ફૂડ કલરને સ્કીપ પણ કરી શકો છો. 5 મિનિટ જેવું થવા આવ્યું છે ને આપણું દૂધ સારી રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે સાઈડ પર રાખેલા ઠંડા દૂધમાં 3 મોટી ચમચી ભરીને વેનીલા કસ્ટર્ડ પાવડર એડ કરશું. તમને આ રીતનો વેનીલા કસ્ટર્ડ પાવડર કોઈપણ કરિયાણાની દુકાનમાં આસાનીથી મળી રહેશે. અહીં તમે કોઈપણ સારી બ્રાન્ડનો કસ્ટર્ડ પાવડર વાપરી શકો છો. ફ્રૂટ સલાડમાં હંમેશા વેનીલા કસ્ટર્ડ પાવડરનો જ ઉપયોગ કરવો, જેથી આપણું ફ્રૂટ સલાડ એકદમ પરફેક્ટ ટેસ્ટી બનશે. હવે આ કસ્ટર્ડને આપણે દૂધમાં કોઈપણ જાતના ગાંઠા ના રહે તે રીતે મિક્સ કરી લઈશું. કસ્ટર્ડના ગાંઠા ના પડે તે માટે હંમેશા કસ્ટર્ડને ઓગાળવા માટે ઠંડા દૂધનો જ ઉપયોગ કરવો. કસ્ટર્ડ પાવડર દૂધમાં સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આ મિશ્રણને આપણે થોડું થોડું દૂધમાં એડ કરશું અને દૂધને ચમચાની મદદથી સતત હલાવતા જઈશું.
જેથી આપણા દૂધમાં કસ્ટર્ડના કોઈપણ જાતના ગાંઠા ન બને. કસ્ટર્ડવાળું મિશ્રણ અને દૂધ સારી રીતે મિક્સ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કસ્ટર્ડ એડ કરતાની સાથે જ આપણું મિશ્રણ ઘટ્ટ થવા લાગ્યું છે. તો હવે લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આ મિશ્રણને 8થી 9 મિનિટ માટે કૂક કરી લઈશું. મિશ્રણને કૂક કરતી વખતે આપણે તેને સતત હલાવતા જવાનું છે, જેથી તે તળિયે ચોંટી દાજે નહીં. 8 મિનિટ જેવું થવા આવ્યું છે ને આપણું મિશ્રણ ઉકળીને એકદમ સરસ ઘટ્ટ થઈ ગયું છે. આપણું મિશ્રણ ચમચાને એકદમ સારી રીતે કોટ કરી લે છે અને ચમચા ઉપર તેનું એકદમ સરસ લેયર થયેલું જોવા મળે છે. તો હવે આપણે આ મિશ્રણને વધુ પડતું નથી ઉકાળવાનું. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી આ મિશ્રણને ફટાફટ ઠંડુ કરવા માટે ઠંડુ પાણી ભરેલા વાસણમાં રાખી દઈશું અને ચમચાની મદદથી આ રીતે સતત હલાવતા જઈ ઠંડુ કરી લઈશું. 5થી 7 મિનિટમાં જ આપણું મિશ્રણ એકદમ સારી રીતે ઠરી ગયું છે. તો હવે આ મિશ્રણને આપણે સાઈડ પર રાખી દઈશું. ફ્રૂટ સલાડને એકદમ બજાર જેવો ટેસ્ટી અને ફ્લેવરફુલ બનાવવા માટે મેં અહીં 1 ચમચી એલચી પાવડર લીધો છે, જેને આપણે તેમાં એડ કરી દઈશું. ફ્રૂટ સલાડમાં એલચી પાવડરનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, માટે તેને સ્કીપ ના કરતા. ફ્રૂટ સલાડને બજાર જેવો ક્રીમી અને મલાઈદાર બનાવવા માટે મેં અહીં 1/4 કપ અમૂલ ફ્રેશ ક્રીમ લીધી છે. આ ક્રીમ તમને કોઈપણ અમૂલ પાર્લર પર એકદમ આસાનીથી મળી રહેશે. તમે અહીં કોઈપણ સારી કંપનીની ક્રીમ લઈ શકો છો અને જો એ તમારી જોડે ના હોય તો તેની જગ્યાએ તમે ઘરમાં દૂધ ઉપર જામતી તાજી મલાઈ પણ લઈ શકો છો. તો આ બધી જ ક્રીમને આપણે પેનમાં એડ કરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રૂટ સલાડને ક્રીમ ઉમેર્યા વગર પણ તૈયાર કરી શકો છો, પરંતુ આ રીતે ક્રીમ ઉમેરવાથી આપણો ફ્રૂટ સલાડ એકદમ રીચ અને ટેસ્ટી તૈયાર થશે. હવે આપણા ફ્રૂટ સલાડને બિલકુલ ગાંઠા વગરનો અને એકદમ સ્મૂથ તૈયાર કરવા માટે આપણે તેને એકવાર ગાળી લઈશું. તો તે માટે આ રીતની ગળણી કે કાણાવાળું વાસણ લઈ લઈશું અને બધા જ ફ્રૂટ સલાડને તેમાં એડ કરી દઈશું અને તેને સારી રીતે ગાળી લઈશું. આપણો બધો જ ફ્રૂટ સલાડ સારી રીતે ગળાઈ ગયો છે અને તે એકદમ સ્મૂથ, ક્રીમી અને ઘટ્ટ તૈયાર થયો છે. તો હવે આ ફ્રૂટ સલાડને ઠંડો કરવા માટે તેને ઢાંકણ ઢાંકી 1 કલાક માટે રેફ્રિજરેટરમાં રાખી દઈશું. 1 કલાક જેવું થઈ ગયું છે ને આપણો ફ્રૂટ સલાડ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તેનું ટેક્સચર એકદમ બજાર જેવું ક્રીમી અને ઘટ્ટ તૈયાર થયું છે. તો હવે આ ફ્રૂટ સલાડને સર્વ કરી લઈએ. ફ્રૂટ સલાડ સર્વ કરવાનો હોય ત્યારે જ આપણે તેમાં ફ્રૂટ એડ કરવાના છે. તમે ફ્રૂટ એડ કર્યા વગરનો ફ્રૂટ સલાડ 5 દિવસ સુધી રેફ્રિજરેટરમાં સ્ટોર કરીને વાપરી શકો છો. તો અહીં મેં ફ્રૂટમાં અડધો કપ જેટલા સફરજનના પીસ, અડધો કપ ચીકુના પીસ, એક નંગ કેળાના પીસ, અડધો કપ પપૈયાના પીસ, 1/4 કપ દાડમના પીસ, 1/4 કપ લીલી દ્રાક્ષ અને 1/4 કપ કાળી દ્રાક્ષના પીસ લીધા છે.
તો હવે આ બધા જ ફ્રૂટને આપણે ફ્રૂટ સલાડમાં એડ કરી દઈશું. અહીં તમે તમારી પસંદગી મુજબનું કોઈપણ ફ્રૂટ લઈ શકો છો અને ફ્રૂટનું પ્રમાણ તમે તમારી ચોઈસ મુજબ ઓછું કે વધુ પણ કરી શકો છો. ફ્રૂટ સલાડમાં વધુ પડતા ખાટા ફ્રૂટ તેમજ જે ફ્રૂટમાં પાણીનું પ્રમાણ વધુ હોય, જેવા કે તરબૂચ, ટેટી તેવા ફળો અહીં ન લેવા. બધા જ ફ્રૂટ ફ્રૂટ સલાડમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે તેને સર્વ કરી લઈએ. એકદમ પરફેક્ટ ટેક્સચર સાથે આપણો માર્કેટ સ્ટાઇલ ફ્રૂટ સલાડ તૈયાર છે. આ ફ્રૂટ સલાડ તમે ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તે એટલો ટેસ્ટી તૈયાર થશે કે તમે એને વારંવાર બનાવશો. તો હવે ફ્રૂટ સલાડને થોડા ફ્રૂટ વડે ગાર્નિશ કરી લઈએ. તમને પસંદ હોય તો તમે ફ્રૂટ સલાડમાં થોડા ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો. મેં અહીં ડ્રાયફ્રૂટનો ઉપયોગ નથી કર્યો. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવો ઠંડો ઠંડો આપણો ફ્રૂટ સલાડ તૈયાર છે. તમને જો આજની મારી રેસીપી પસંદ આવી હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ઘરે એકવાર આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો.
જો તમને આજની મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.